નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
બનાસકાંઠાના ભાભર તાલુકાના ખારી પાલડીથી નોખા ગામને જોડતા રસ્તાની ધીમી કામગીરીથી ગ્રામજનોને હાલાકી. રાજ્ય સરકાર દ્વારા એક ગામથી બીજા ગામને જોડવા માટે પાકા રસ્તાઓ બનાવવામાં આવી રહ્યા છે, જેમાં કેટલાક સરકાર બાબુઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી આવા કામમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. વાત કરવામાં આવે બનાસકાંઠા જિલ્લાની, તો બનાસકાંઠા જિલ્લામાં આવા અનેક રસ્તાઓ વાહન ચાલકો સહિત લોકોની સુવિધા માટે બની રહ્યા છે, જેમાં ભાભર તાલુકાના ખારીપાલડી ગામેથી નોખા ગામને જોડતો રસ્તો મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના તળે 1 કરોડથી વધારે રકમના ખર્ચે બનાવવામાં આવી રહ્યો છે, જેનું કામ ગ્રામજનોએ જણાવ્યા મુજબ એક વર્ષથી ચાલુ કરવામાં આવેલ, જેમાં રસ્તાનું લેવલ માપ, મેટલ, કપચી, નાળાના કામમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરી ટેન્ડર મુજબ કામ ન કરી કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર આચરી કામ પણ ગોકુળ ગતિએ ચાલતું હોવાથી આ વિસ્તારના ગ્રામજનો, ખેડૂતો અને વાહન ચાલકો પારાવાર હાલાકી ભોગવી રહ્યા છે. જવાબદાર તંત્ર દ્વારા આ કામમાં વપરાતા મટીરીયલ તેમજ ક્વોલિટીની તપાસ કરી સત્વરે રોડની કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે. આ રસ્તાની કામગીરી બાબતે જાણકારી મેળવવા માર્ગ મકાન પંચાયત વિભાગના જવાબદાર અધિકારી તેમજ કોન્ટ્રાક્ટર MV Chaudhary construction private લિમિટેડનો phone પર સંપર્ક કરતા તેમણે ફોન ઉપાડ્યો ન હતો. Reporters SK Chauhan, city crime news, Banaskantha.
શું કહેશો આ રોડ વિશે, કેવો બને છે?
રોડ વિશે એમ કહેવા માગું છું કે આજ દોઢ વર્ષથી કપચી પાથરીને ધોળી મેલી છે, બરોબર? વત્તા બીજા નંબરમાં હજુ રોડ બન્યો નહીં. અમારે ક્ષેત્રે જાઓ, બીજે જાઓ, ગમે એ જવું હોય ને તો અમે ચમ ચમ હેડતા જાં. મારા ઢોરાને સાર લેવા જવાનું હોય છે, બરોબર? મારે સાર લેવા જવાનું હોય છે તો એ હું ઉપાડી ઉપાડીને સાર લાવીને લાખું છું. અને સાધન હોય તો સાધન તો અહીં હેડે એવું છે જ નહીં, ઊંચાથી આવું.
કે કેટલા સમયથી આવી હાલતમાં પડે?
દોઢ વર્ષથી.
રોડનું કામ કેવું ચાલે છે? કેવું છે?
રોડનું કામ કશું ચાલતું નથી, પડ્યું છે બધું રમણ ભમણ.
ક્યાંથી ક્યાં જાય આ રોડ?
આ નોખા.
અને આમ ક્યાં જાય?
આ ખારી પાલડી.
શું નામ તમારું?
બળવંતભાઈ મસાભાઈ મકવાણા.
રેડી.
હું ખારી પાલડી મકવાણા આનંદાભાઈ ચહેરાભાઈ મારું નામ. જે આપણે ખારી પાલડીથી નોખા રોડ બનાવેલ છે, એટલે રોડ બન્યો નથી. ગુણવત્તા ખોટો માલ લાસી અને હજુ લગભગ 12 મહિનાથી એમનો માલ પડ્યો રહ્યો છે. અને કોઈ અમારે દૂધવાળા માણસ હેડે કોઈ તો અહીંયા બાઇકમાં કોઈ હડી શકતા નથી, અવારનવાર અહીંયા દૂધ ભરાવા આવી શકતા નથી, એવી તકલીફ પડે છે. અમુક બે જણાને વારંવાર લાગેલ છે અહીંયાથી. કોઈ હારા ભલું હોય તો એ અહીંયા કોઈ હડી શકતો નથી, બહુ હાલાકી પડે છે અને બહુ નુકસાન થાય છે એવો રસ્તો છે અત્યારે. અને આ રસ્તા માટે જલ્દી રસ્તો બને અને સારું થાય એમાં અમે રાજી છે, બરાબર. અને આ બહુ તકલીફ છે, 12 મહિનાથી એમને એમ પડ્યું છે કપસીવાળું, કેટલાય માણસ પડી જાય, આ બાઇકવાળા કોઈ ગાડીવાળા કોઈ હાડી શકતો નથી. અને લગભગ અમારા 100થી 200 જણા એટલામાં રહે છે નોખાથી ને અમારા ખારી પાલડીથી. હવે એટલાને બધાને બહુ નુકસાન થાય અને બહુ ભારી હાડવાની તકલીફ છે.
રસ્તાનું કોમ કેવું થયું છે? જે મેન્ટલ છે હા ના?
ગતું એ હા, મને તો નિષ્ફળ લાગે છે. હા, રસ્તો જે ઓલી કપસી છે ને એ પેઠી નથી, ધોળી કપસી છે એ ગતું પેઠી નથી, એનાથી જ બાઇક પડી જાય છે. હા.
એટલે કામ હલકું થયું એવું લાગે?
હા, એ હલકું જ છે.